મહીસાગરના કલેકટર નેહા કુમારીની સામે ગુનો દાખલ કરી તાત્કાલિક ધરપકડ કરી તેમને સસ્પેન્ડ કરી ખાતાકીય પગલાં લેવા બાબતે સમગ્ર દેશમાં આવેદનપત્ર આપવામાં આવ્યા. મહીસાગર કલેકટર નેહા કુમારી આઈએએસનાઓએ ત્રેવીસ ઓક્ટોબરના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપરથી જાહેરમાં અન્યોની ઉપસ્થિતિમાં દલિત યુવાન, દલિત આદિવાસી સમાજ અને વકીલ આલમ વિશે કરેલી અત્યંત નિમ્ન કક્ષાની ટિપ્પણીએ રાજ્યમાં બાબુશાહીના વધતા પ્રભાવની સાક્ષી પુરવાની સાથે ચિંતા ઉપજાવનારી છે. વધુમાં મહીસાગર કલેકટર નેહા કુમારી વકીલો બાબતે કહે છે કે પઢાઈ લિખાઈ કુછ હૈ નહીં, વકીલી મેં ચપ્પલ સે માર ખાને કે કામ કરતા હૈ. આજ રોજ girsomanath જિલ્લામાં અને સમગ્ર gujarat રાજ્યમાં આવેદનપત્ર અને પોલીસ ફરિયાદ સમગ્ર દેશમાં આપવામાં આવી હતી. સંવાદદાતા રાજેશ મકવાણા, diumirror news, Una.
આપનો પરિચય?
મારું નામ પિયુષ કાળા સરવૈયા અને આજ રોજ ઉના તાલુકાના મામલતદારશ્રીને અમે જે કે મહેસાણાના જે કે જિલ્લા કલેક્ટર જે કે એક જાહેર સભામાં જે કે અમારા સમાજના એક વ્યક્તિને જે કે જાતિવાદી માનસિકતા ધરાવી અને જે કે એને સભામાં જાતિ વિશે અડધો શબ્દો બોલ્યા, ગેરબંધારણીય શબ્દો બોલ્યા, અને જો એક આઈપીએસ અધિકારી જો આવા શબ્દ અને આવી માનસિકતા ધરાવતા હોય તો આમ લોકો હું ન આવી માનસિકતા ધરાવે. એટલે જે કે અમે અમારા લોકોનો વિરોધ છે અને અમને અમારી લાગણી દુભાણી અને અમારા સમાજ વિરોધ જે કંઈ આવી જો માનસિકતા રાખતા હોય તો હવે અમને આમાં કંઈ ન્યાય કઈ રીતનો લેવો અમારે અને કઈ રીતે અમારી રજૂઆત સરકાર બધી પૂગે? જો આવા આઈપીએસ અધિકારી જો આવી માનસિકતા રાખતા હોય તો એ અમને બહુ દુઃખ થયું. અને જો અમે આ વિરોધ અને આજ અમે બાવીસ તારીખે માનનીય મામલતદારશ્રીને આજ આવેદનપત્ર આપ્યું કે એના મારફત અમે મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત પુગાડે અને એના વિરોધમાં અમે આજ ઉના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ પણ ઝીરો નંબરથી દાખલ કરવા માટે પણ એપ્લિકેશન આપી દીધેલી છે. એટલે વહેલી તકે તાત્કાલિક ધોરણે કાર્યવાહી એની ઉપર કરવામાં આવે અને આવા અધિકારી ઉપર અને આ જાતિવાદી માનસિકતા રાખનાર અધિકારી ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે સરકાર પાસે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.